સુરતમાંથી ફરી એકવાર ચકચારી ઘટના સામે આવી છે, જ્યાં દિલ્હી ગેટ ચોકી પાસે કેટલાક શખ્સોએ PI MY Gohil સાથે ઝપાઝપી કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં વાહન ડિટેન કરવાને લઈને બબાલ થઈ હતી. સ્થાનિક લોકોનો આરોપ છે કે PI નશામાં હતા અને તેમણે એક મહિલાને લાફો મારી દીધો, જે બાદ બાદઘટી બોલાઈ હતી. આ ઘટનામાં PI વર્દીમાં હોવા છતાં કેટલાય લોકોએ કાયદો હાથમાં લીધો હતો અને મોડી રાત સુધી પોલીસ સ્ટેશનમાં બદઘાટી બોલાવી હતી. આ ઉપરાંત પીઆઈની કેબિનમાં ઘૂસીને પણ લોકોએ તેમને ધમકાવ્યા હતા. જો કે આ મામલે હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
અમારા સર્કલ 6 છે, એમનું નામ YM Gohil છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં PI સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજિયન 2 ACP દ્વારા અમારા ગામિત સાહેબ છે, એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, વિડીયોમાં સ્પષ્ટપણે પેલો સામેનો વ્યક્તિ બોલે છે અને PI લેવલના અધિકારીને મારવા સામે ગાળો પણ આપતો દેખાય છે. આ કેટલું યોગ્ય લોકોનું આ પ્રકારનું વર્તન?
લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે.
PI પર જે પીવા દારૂ પીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે કઈ રીતની તપાસ?
એ બાબતે પણ રિજિયન 2 દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
PI લેવલના વ્યક્તિ જ્યારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા?
આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે અને તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે.